રામ રામ, જય માતાજી. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, મજામાં ને? અત્યારે વાગ્યા છે હાથમાં 10 મિનિટની વાર છે ને વહેલા વહેલા આજે તો અંધારું છે અને જો અમારે મોહનભાઈ કમ્પ્લીટ થાય. આ સ્કૂલે જવાનું હોય, આજ શું કે બુધવાર છે ને, બુધવાર હોય એટલે પછી આવા ડ્રેસમાં જવાનું, નકર ખાખી પહેરવો પડે કા,
તો નક નિશાળ ના હોય. રામ રામ, જય માતાજી.
નકર પછી એની વર્ધી પહેરવી પડે. હું
અમારે હવે બે દી ખાલી હોય ઘરના, શનિવારે હોય અને બુધવારે.
બે દિવસ હા, બાકી નકર એ નિશાળના યુનિફોર્મ જ હોય.
હા
આ તો આમ તો મસ્કરીમાં કહી દીધું તમને, ખાખી વર્ધી, એ વર્ધી તો પોલીસવાળા પહેરે ને એને જ કહેવાય. આ તો મેં કીધું ઘડીક હસી મજાક કરીને તો મજા આવે મુહૂર્તમાં, સવાર સવારમાં દિવસ સારો જાય એમ, બરાબર ને?
હા, હવે બસ એવું મોડી આવે એટલે નિરાત હોય થોડીક, નકર તો.
7:30 આવે
હા
બસ, 7:30 ઓરી આવે તો હાથમાં 10 બાકી, એટલે જે 40 મિનિટ ઓરી બસ આવે. હા બરાબર.
હા,
તો હજી તો સિરાવી લીધું,
શિરાવાનું જ બાકી છે.
સિરાવાનું બાકી છે અને સિરાવાનું હજી
ટિફિન ના એ પછી ભરું, શિરાવી લે.
હવે કેટલુંક થયું છે ને કેટલુંક નથી થયું. રાંજુભાઈએ ખૂતા બાકી બતાવી, ખાટલાનો હકેલો થઈ ગયો છે, એ તો ઉઠશે મોડી મોડી, કારણ કે એને તો નિશાળ મોડી ખુલે એટલે પછી કંઈ ટેન્શન હોય નહીં, એટલે પછી એને ઘડીક હુવા દે, ભલે હુતી હોય. સોનેરી સવાર જો પડાવી જાય છે આ ક્લાસ, અને આઈન પા કેવો પ્રકાશ આવે સેટે, આમ એટલું નથી દેખાતો, આમાં કેમેરામાં આ ક્લાસ ચોખ્ખું દેખાય, આમ તો અંધારું છે એથી. ને ઝાડવાના ને કેવો સીન હાઈ ક્લાસ મજાનો આવે, સુપર એકદમ. ઠંડી થોડીક ઓછી છે અને વાદળા થઈ ગયા એટલે લગભગ ઠંડી થોડાક દી પડશે ને એવું લાગે છે, વાદળા ઘણા થતા આવે. જો તમને અંધારામાં વાદળા બતાવું દેખાય ને, હજી હરખું અંધારું નથી ત્યાં જ વાદળા દેખાય અને ઘણા વાદળા છે.
રામ રામ, જય માતાજી બધાને.
અહીંયા જો
અત્યારમાં સવારમાં સવારમાં રોટલી કરવાના હાલે, શાક બનાવી વાર્યું, રોટલી કરી, શાક છેલ્લે બનાવવાનું.
આ થોડીક
અત્યારમાં અમારે આવું હાલતું હોય.
ટાઈટ ઓછી નહીં,
ટાઈટ ઓછી થોડીક, વાદળા થઈ ગયા, વાદળા તૂટશે એટલે ટાઈટ પડશે.
વાદળા થયા વળી પાછું ચોમાસું જમાવે નહીં તે,
હા, વાદળા તો કેવા દેખાય, અંધારા જેવું હોય તો વાદળા દેખાય, અંધારું થાય એટલે તસલ મસ્તી ના દેખાય.
એટલે અહીંયા થાય છે રોટલી.
મોહન કાલે ટિફિન નહીં, કાલે મોહન ટિફિન કર્યું, મોહન કે બપોરે, કાલે મમ્મી કે બપોરે વી.
ઠે
કેમ એમ થાય હરજ હરે તો કે ક્યારેક કે એક જણું ઓછું આવ્યું હોય ને એટલે નો છોડ દે.
પરબ ઉપર એવું જ હોય ને, પછી વેગે 2:30 3 ની પછી
હા, પછી વેગે સડે. બે ત્રણ રોટલીઓ કરવાની હે, બીજી મોહન લઈ ગયો વાંસળીમાં. આખી થોડુંક આ જો લાટે ડીમ થાય છે ને તે કે પતી રહ્યું.
ચાર્જિંગ પછી
હાજે મૂકતા ભૂલી જઈ બતી.
ના, એમાં નથી પૈ ઓલી પૈ.
કીમાં નનકી આમાં થોડુંક
આ તો કાલ મેં મેલી હતી.
પણ આમાં ને ઓલામાં ફેર આવે ને, ઓલામાં બતીનું મસ્તીનું અંજરું ધોરું થાય, થોડુંક મોટી છે ને તેમ સાઈડમાં હોય જાય ને ઓલા ઊભી બતી રહે. બે મોહન દઈને રોટલી બાપાની રહી અને એક નનકી એવડી રોટલી કરવાની. મોહન હમણાં કીધું સિરાઈ લે, મોડો હમણાં ઉઠાડ્યો હતો, નકર તો વહેલો ઉઠાડી, વહેલું જવાનું થાય ને બસ મોડી આવે પછી ખોટે ખોટું ટાઈટ નો ઠરવા હાટું વહેલો ન ઉઠાડે. ભેંસ કે હાથ ધોવાનું નથી, સાંજે ધોવાનું.
આ તો એ ઘડીક વારો થાય છે, કારણ કે ચા વગર શીરાવાની મજા નહીં આવે. પણ આ બાજુ વગર ચા એ શીરાવાનું ચાલુ થઈ ગયું. શાક ને રોટલી,
શાક બનાવ્યું, થોડું ખાઈ લેવાનું.
રીંગણા બટાકા કે રીંગણા
રીંગણાનું લાગે, ધોરા રીંગણા.
સફેદ રીંગણા, દૂધી ટાઈપના આવે કલરના. એ કેમ અત્યારમાં ભાવે શીરાવાનું?
ભાવે કાંઈ નહીં બહુ.
તારે આ થોડુંક ખાવું પડે કા, પછી બપોર લગ ભૂખ્યું રહેવું પડે એવું થાય ને. બપોરે કેટલા વાગે તમે આ બપોરા કરો?
અમારે 12:30.
બરોબર, 12:30.
બધા છૂટી જાય ને પછી અમારે બપોરે કરી લેવા.
ઠે શીરાઈ લ્યો બીજું.
1 થી 7 વાળા પછી છૂટી જાય.
બરોબર. હાલો લ્યો શીરાવા. આ ગ્લાસ મજાનો ચા છે કે આમાં ગરમ કરીને રાખ્યું છે કે અત્યારમાં શિયાળાના ગાંગડા થઈ જાય એટલે પછી ગરમ કરે.
અત્યારમાં હે ને
બાકી તો રોટલી છે,
આ થેપલું.
રોટલી છે, રીંગણાનું શાક, ધોરા રીંગણા હતા,
આમાં છે શાક, સફેદ રીંગણાનું શાક.
બે ત્રણ રીંગણા હતા, ત્રણે બા લાયા હતા.
ક્યાં લાય?
આપણે ઓલા કે હે મોટા બાપુ લગભગ ત્રણ રીંગણા હતા.
આપણે દેવા નહીં હોય લગભગ. બાપાએ પાછી દીધી કે રોટલી એક જ ખાધી.
એક રોટલી કેમ પાછી જે ક્યાંય ખાવા જ બેઠા આલ્યો.
સમજી એ જી ટાઈટ હોય તો કંઈક
આ
હે જલસી હે જ
જર્સી બરસી પહેરાય
ના
નહીં, નથી જલસી નથી કે
કા તો શું
હે
રૂમાલ નથી માથે બાંધવાનો, કાંઈ વસ્તુ નથી છોડી.
પણ
ઉઠી છે જ.
કઈ છે
આજ મોડી ઉઠાડીએ એટલે મોડી ઉઠીએ, એટલે પછી કાંઈ પહેરવા ન રહે ને ખાવા બેસી જાય. હાલે
આ ખાવું આખા
ચાકુ હાલે
ના.
તઈ ભલે નાખી કૂતરા. હમણાં નથી નાખવું પડતું. જો આવું બધું
શીરાવામાં આવું બધું હોય અમારે. તો આવી જાય શીરાવું હોય.
ગામડાની હે.
હાલો યુટ્યુબ ફેમિલી.
સા મસ્તીનો બન્યો હો.
ચા એક ગ્લાસ મજાનો.
થોડો ખારો ખારો ને થોડોક મીઠો મીઠો. સા હારો,
દૂધ જરાક ખરહુલું થઈ ગયું ને જરાક ખારા જેવો બને.
નકર તો હારો બને.
હાલે અત્યારમાં ભેંસ ઉપર હોય એટલે એવો બને. પછી ઓલી બીજી ભેંસ પછી પાછું મજા આવશે દૂધ ખાવાની, ચા પીવાની.
થોડું ખારું પડી જશે, જાજુ નહીં પડે.
હા, એ થોડાક દી લેવું પડે,
નક વરો હોય તો જાજુ પડે. 2 મહિના, 3 મહિના, 4 મહિના એવું ચાલુ પડે.
એટલે થોડાક દી વેસાતું લેવું પડશે, પણ હાલ્યા કરે.
લગભગ મહિનો પડે કે દોઢ મહિનો થાય છે.
હા,
હા, અંદર ચા પીવા રોટલી મૂકી દીધી, બોલો ને હરખું ને ડટુરો હોય.
કોણ કે હે બોલ. એટલે એવું છે, ઘરનું દૂધાણું રાખતા ને એટલે પછી વેસાતું મજા ન આવે, પણ તોય કારણ કે વેસાતું એને લેવાનું એટલે હાલે, બાકી ડેરીનું આપણને ન મજા આવે.
કપાઈને ક્યાં જવું?
કારણ કે
રોજ ખાતા હોય ને તો પછી ક્યાં જાય ને? આપણે તો ઘરનું ખાધેલું ને એટલે ન ફાવે.
હા, એટલે ઘરનું દૂધ હોય એટલે મજા આવે.
અને એ ઘર જેવું છે પણ તોય વેસાતું આપણે લેવું પડે ને રોજ. તો થોડુંક હોય ને તો આ પવાલી જો એટલી ભરી હોય ને તો એ કે દૂધ થોડું છે, અને પછી વેસવા લે વેસાતો લે ને કે આ પવાલી લે ને તો એ કે છે દૂધ થોડુંક જ છે હો, જાજુ નહીં.
થોડે થાય ને એટલે ઘરનું દૂધાણું હોય ને તો ખાવાની બહુ મજા આવે એમ.
ફેર પડે, ખાવામાં ઘણું મજા આવે. છાશ, દૂધ, ઘી.
હાલો વાત તો નહીં ખોટે, શીર આવી લઈએ. વેલ આજ તો ઝાકળ આવી ગયો હરખાઈનો નહીં,
હા ઓ જો
જીરાનો દુશ્મન.
દુશ્મન જીરાનો
બીજું કાંઈ ન નડે. ઝાકળ, આ ઝાકળ કહેવાય, ઠાર કહેવાય, ધુંહી કહેવાય અને મેઘરવો સડે, એ બધું ઓમ એક પડે જ કહેવાય.
ત્રણેય વસ્તુ આવી જાય. હા,
પાણીના ફોરા ભરાય.
જ્યાં ઘાટું અહીંયા બહુ ભરે.
હા,
જો મના ભાઈ ઘાટું હોય ને દેવનસિંહ એને બહુ હે.
આ મોટા બાપનું એનું છે, મોટા ભાઈનું એનું, એને આપણું છે. એટલે જીરું તો એના જેવું થવા માંડ્યું.
હા, એના જેવું થઈ જાય.
પણ ઘાટું વધારે એટલે એમાં વધારે ભરાય. અમે ભરાણો છે જ, પાયું ને એટલે ભરાણો, નકર પાયું નતું ને ત્યારે આમાં નતો દેખાતો.
નીચે ભેજ આવે ને લીલું હોય એટલે, લીલું એટલે પછી બહુ પાણી ચડે.
હા,
નીચલું હોય ને ઉપર પાછું ઠાર આવે એટલે બેનો ભેજ ભેગો થાય.
બહુ આયા જીરામાં અત્યારે આટો માર્યો કે કેવો પાયું એટલે કેવું રિઝલ્ટ હે, તો નકરો ઠાર પીરો અત્યારમાં. આમાં જો આમ કરીને આમ કરી તો પલળી જાય એવું, હાથ હાથ પલળી જાય એવું હે.
અત્યારમાં રીત પલળી જાય, પાણી
એટલે બીજું કાંઈ જીરાનું ઓછું નડે, આ ઠાર બહુ નડે. હા, પાયું પાયું હોય પછી દવાઈ છાંટવી પડે, પાયા પહેલા છાંટવી પડે અને પાય પછી પછી છાંટવી પડે.
ઠાર બહુ નડે. બીજું તો કાંઈ નો વાંધો આવે. હા, તરત છાંટવી પડે, નકર તો તરત રોગ લાગુ થઈ જાય.
આમાં પછી ઝાકા ઠાર બેસે ને એટલે પછી બહુ કેવરાવે એમ, ખર્ચો જાજો થાય બધું.
રોગ બહુ આમ હે છોડવા હુકાવા માંડે.
અમારે એકને શું બધાય ખેડૂતને, અને હજી આગાહી પણ છે ઝાકળની.
આ ઝાકળ વરસા એવી આગળ દીધી, એટલે થોડાક દી એવું જ રહેશે જ થોડુંક. પણ હા,
ટાઈટ પડે તો સારું, નકર ઝાકળ નકરો આવે ને તડકા પડે જીરું સુકાઈ જાય.
જીરું સુકાઈ જાય એટલે.
ટાઈટ જો થોડાક દી પડે ને તો વળી માણસ પાહા જીરા હોય ને થઈ જાય. કોઈ વેલા વાયા કોઈ પાહા હોય તો જીરા થઈ જાય, નકર વાયલા વાળા ન થાય.
એટલે અહીંયા જો કેમેરામેન
કેમેરામેન હોરા વી આવો.
આ રહ્યું ને, આવું આમ કરે ને આવું થઈ જાય. જો કેટલો હાથ હાવ આમ પાણી પીરું દુનિયાનું.
આખો સોડો ફરસક પીરો હે. પાણી કેમ સાંટું હોય ને
મોટું મોટું જીરું થઈ ગયું લાંબુ.
આ નડે આમાં છે જો,
એમાં હે આપણે ઓછું છે,
આમાં ઘણું છે,
ઘાટું હોય ને અહીંયા બહુ ઓલું થાય.
પાણી હાવ હાથ પલરી જાય એટલું છે.
હોર હાલે તારા લુગડા થાવ પલળી જાય હો, વરસાદ આવે એવું થઈ ગયું.
આખામ છે, આમાં તો હલાય નહીં, હાવ નીતરી જાય એટલું પાણી ભર્યું છે.
એટલે
પાયું હોય ને 2-3 દી વધારે હોય, પછી ઓછું હોય. તો આવું છે.
તડકાનું સુકાઈ જાય ને એટલે પાણી બાણી
આજ વાદળા થઈ ગયા એટલે હવે થોડુંક હવામાન બદલું છે, પણ હવે આજ ટાઈમ છે નહીં દવા છાંટવાનો, અને આજ છાંટાય છે નહીં, હવે કાલ અથવા છાંટાય છે, નકર 2 દી પછી વાત.
લીલામાં આમ તો પાયું એટલે લીલામાં જે ન છાંટાય ને લીલું પડે, નક તો સાંટી પણ લીલું પડે ને પગ અંદર ગુતી જાય.
હા, નકર તો સાચી. સુરત દાદા જો કેવા ક્લાસ મજાના નીકળ્યા સુંદર. અને આમાં સુરત દાદા આવે ને એટલે પછી ઝાકળ આમ એવો ઝબકાઈને લાઇટ મારે, આમ કેમેરામાં તો એવો નથી બતાતો, પણ પાણી એ જ ભર્યું છે જીરામાં. હા, મોટા ભાઈ મને આપણે બધે ભર્યું જ છે, પાયેલું હોય એમાં વધારે હોય અને જરાક તાણ પડી જાય એટલે પછી ઓછું હોય. દુનિયાનો ઝાકળ છે, તમને હજી એકવાર બતાવી દઉં. આ રીતના પાણીના ફોરા પીરાય ને એ જ નડે. જીરામાં ફૂલડા આવી ગયા ને દોડવા હે ને બધું હે. બીજા કોક જોતા કે આવડા બે અત્યારમાં નવરા થઈ ગયા લાગે જીરામ કે આટો મારવા. કા
અત્યારે પડામાં જ કામ કરવા આવવાનું એટલે પડામાં જ હોય ને ક્યાં જવું. અમારે જો પડા અહીંયા ઘરે અહીંયા એટલે બે એક જ થાય.
ખેડૂત પડામાં જાય, ઘરને વાડી બે એક.
એટલે જો ગામમાંથી ને અહીંયા આવી તો કે કિસી તો વાડીએ તો આવવું જ પડે ને, દીવી ગામમાં પાણી વાળાનું રાતે આવવું પડે.
હા, રાતે આવવું પડે.
એટલે એ કોઈ કે જ નહીં પડામાં કે અત્યારમાં પડામાં આવતા રહીએ, આપણો ધંધો છે ને આપણે આવવું જ પડે. આ એ મેરજ ન ખાય. હાલો જે ઘણા ખરું.
એ ઘરે હાલો હાલો, અહીંયા જીરું ભાંગે જો.
હાલો
હા, બધા અહીંયા
કરી ગઈ કારખાના એમાં,
હે કારખાને શું લેવા ગયા?
અહીંયા નથી જવું. હે,
આમ જો
કારખાનામાં કરી ગઈ, અંદર વહી ગઈ.
અહીંયા નથી જવું.
એને જવાનું. હાલો નીકળો, હાલો હાલો
હાલો ઘરે હાલો હાલો.
હલાય ના.
અત્યારમાં મોજા પલરે ને પાછા બધા મોજા પહેરી પહેરીને.
હાલો જના હમણાં ઓલી દેવાંશી વેન વહીં આવશે, સાયકલ લઈ લે એટલે આવો હોય.
હા હા, બધા વાયન વાય એને કાઢ્યા કરે અત્યારમાં, કારણ કે પાણી જેટલું પગ ઠરી જાય એવું હોય પહેર્યું બધે ઝાકળનું પાણી.
આ છોડવા મોટા થઈ ગયા, છોડવા ભાંગે,
છોડવાય ભાંગ્યા.
છોકરાને કઈ ખબર ન પડે એ બાજુ આવીને.
હા, તો મારી લીધો અત્યારમાં કા.
ભાઈ ભાઈ, સાયકલ સારી હાલે હો. ફેટાય ફેટાય, જવા દે.
જના આવડી જઈ સાયકલ? લાવડી જઈ હો જનાને. વાહ વાહ જના વાહ.
આ ઓલા વેલ કાઢ નાખે ને
આજે થોડાક દી ન કટાય, એને પડવાની બીક લાગે આમાં મમ થાય ને.
સાઈડ ના વેલ આમ હાકો આમ નડે.
ક્યાં જવાનું?
બધા સાયકલો લઈ લઈને આયા.
પડે.